રાજકોટમાં વડીલોને પુસ્તકનું સભ્યપદ ફ્રીમાં આપવામાં આવશે. થેલેસેમિયા, જુવેનાઇલ ડાયાબિટીસના દર્દીઓ અને દિવ્યાંગોને મળશે આનો લાભ. રાજકોટમાં મહાનગરપાલિકા દ્વારા સિનિયર સિટીઝન, દિવ્યાંગ સહિતના ખાસ નાગરિકો માટે લાઇબ્રેરી સેવા વિનામૂલ્યે જાહેર કરવામાં આવી છે. જો કે સાઠ વર્ષથી ઉપરના વડીલોને ફોર્મ સાથે સક્ષમ ઓથોરિટીનું સિનિયર સિટીઝન અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવા માટેની જોગવાઈ અગાઉ રાખવામાં આવી હતી, પરંતુ હવે લિવિંગ સર્ટિફિકેટ, જન્મનું પ્રમાણપત્ર અથવા ભારત સરકારનું સૌથી મોટું ઓળખપત્ર ગણાતું આધાર કાર્ડ પણ આ લાભ માટે માન્ય રહેશે. થેલેસેમિયા, જુવેનાઇલ ડાયાબિટીસના દર્દીઓ અને દિવ્યાંગોને પણ આ સેવાનો લાભ મળશે.
રાજકોટ મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર જ્યારે સ્ટેન્ડિંગ કમિટીએ રજૂ કર્યું પ્રજા સમક્ષ, ત્યારે અલગ અલગ યોજનાઓની જાહેરાતો કરવામાં આવી હતી. પરંતુ બજેટ પછી તરત જ કેન્દ્ર સરકારની કેન્દ્રની ચૂંટણીની, લોકસભાની ચૂંટણીની આચારસંહિતાના કારણે ત્રણ મહિના સુધી કોઈ પણ નિર્ણય ન કરી શકીએ, આચારસંહિતા લાગુ એટલે. ચૂંટણી જેવી પૂરી થઈ, આચારસંહિતા જેવી પૂર્ણ થઈ, ત્યારબાદ તરત તાત્કાલિક રાજકોટ મહાનગરપાલિકાએ જેટલી બજેટમાં યોજનાઓ બહાર પાડી હતી એ તમામ યોજનાઓનું ઇમ્પ્લિમેન્ટેશન કેવી રીતે થાય એના માટે અધિકારીઓ સાથે બેઠક કરી હતી અને જેટલી યોજનાઓ હતી યોજનાઓનો તબક્કાવાર રોજે રોજ જાહેરાત કરીએ. તેના ભાગરૂપે ગઈકાલે એક જાહેરાત કરી છે, જે મેં બજેટમાં લીધી હતી ચાલુ વર્ષમાં, કે સાઠ વર્ષ કે સાઠ વર્ષથી ઉપરના રાજકોટના તમામ સિનિયર સિટીઝન વડીલો અને માતાઓ, થેલેસેમિયાગ્રસ્ત બાળકો, વડીલો અને જુવેનાઇલ ડાયાબિટીસગ્રસ્ત કોઈ પણ વ્યક્તિને રાજકોટની તમામ લાઇબ્રેરીની અંદર વાંચન માટે નિઃશુલ્ક પ્રવેશ ગઈકાલથી નિર્ણય કર્યો છે. આજથી એનું ઇમ્પ્લિમેન્ટેશન થઈ ગયું છે. આપ સૌના માધ્યમથી રાજકોટમાં રહેતા તમામ વડીલો અને માતાઓને મારી કરબદ્ધ વિનંતી છે કે તમારી આજુબાજુ કોઈ પણ જગ્યાએ લાઇબ્રેરી હોય તો આપ પુસ્તક વાંચી શકો છો અને આરામથી રાજકોટ મહાનગરપાલિકાએ આપણા માટે, પ્રજા માટે ખૂબ અદ્યતન લાઇબ્રેરીઓનું નિર્માણ કર્યું છે. તો આ લાઇબ્રેરીની અંદર આપ સૌ જાઓ અને વાંચો. અને જુવેનાઇલ ડાયાબિટીસના પેશન્ટ હોય કે થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય કે વડીલો હોય, ખાસ કરીને બાળકોને વિનંતી કરું છું કે એમને એજ્યુકેશન રિલેટેડ કોઈ પણ પુસ્તક જોતું હશે તો નિઃશુલ્ક આપવામાં આવશે અને વાંચન પણ કરવામાં આવશે. આપ સૌને આપના માધ્યમથી રાજકોટના નગરજનોને, સિનિયર સિટીઝનોને વિનંતી છે કે આજથી આ નિર્ણય અમે અમલ કર્યો છે. કોઈ પણ સિનિયર સિટીઝન એમનું આઈડી કોઈ પણ હશે, દાખલા તરીકે આધાર કાર્ડ હોય કે પાન કાર્ડ હોય કે જેમાં જન્મનું જન્મ તારીખ લખી હોય, એટલી સરળતાથી ત્યાં જશે, બતાડશે એટલે એને કોઈ પણ પુસ્તક વાંચવા મળશે અને ઘરે લઈ જવા મળશે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.